છોટા ઉદેપુર ABVP દ્વારા શિષ્યવૃત્તિના મુદ્દાને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. રસ્તા પર ચક્કાજામ કરીને એબીવીપીના કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું. રાજ્ય સરકારના પરિપત્રની હોળી કરવામાં આવી. જે રીતે જનજાતિના વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે અને આ શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે અને જેના કારણે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પર તેની અસર પડી રહી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ભણવાનું મૂકી રહ્યા છે, કારણ કે હવે તેઓએ ફી ભરવી પડશે અને માટે ABVP તેમના માટે મેદાનમાં ઉતર્યું છે. જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના વિરોધમાં ABVP દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એબીવીપીના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતર્યા. રસ્તા રોકો આંદોલન એટલે કે એક રીતે ચક્કાજામ કર્યો, સરકારના પરિપત્રની હોળી કરી વિરોધ પ્રદર્શન કર્યું અને આ રીતે તેમના દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન પોલીસ દ્વારા કેટલાક એબીવીપીના કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી.
Gujarat સરકાર વિદ્યાર્થી કે સમ્માન में, विद्यार्थी के सम्मान में, मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम, वंदे मातरम, मातरम मातरम, वंदे मातरम। विद्यार्थी के सम्मान में बोलो भारत माता की, बोलो भारत माता की। बोलो भारत माता की। अरे हमारा बोलो भारत माता की।
વિકાસ મંત્રાલય દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે પોસ્ટ મેટ્રિક જે ચાલુ વર્ષની શિષ્યવૃત્તિ છે એ બંધ કરી દીધી છે. એટલે ઘણા બધા એવા વિદ્યાર્થીઓ જે એડમિશન લઈ લીધું છે અને કોઈ બી રીતે પૈસાનું આજુબાજુથી કરીને પણ એમને એવી ખબર પડી કે ચાલુ વર્ષમાં જ એમની શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે. એટલે આપણે સરકારશ્રીને આવેદન છે કે આ જે શિષ્યવૃત્તિ છે ચાલુ કરવામાં આવે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર Gujarat ની અંદર જે આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષની બંધ કરી દેવામાં આવે, તેને લઈને અને સાથે સાથે જે ગ્રાન્ટીનેડ લો કોલેજ છે એની પ્રવેશ પ્રક્રિયા બંધ છે, જે બાર કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયાના ધારાધોરણ મુજબ પ્રાધ્યાપકની ભરતી કરવામાં આવે અને જે પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ છે એ ચાલુ વર્ષની એ ફરીથી ચાલુ કરવામાં આવે, તેને લઈને આજે સમગ્ર Gujarat ની અંદર વિદ્યાર્થી પરિષદ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે.